નમસ્કાર મિત્રો, Rushi Chintan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. ગુરુદેવની પ્રેરણા જે આસ્થાની સચ્ચાઈની સાબિતી આપી શકે. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય કહેતા હતા કે યુગ નિર્માણ માટે સુસંસ્કારિત વ્યક્તિઓની જરૂર છે. એવા લોકો જોઈએ કે જે પોતે દીપક બનીને બીજા લોકોને પ્રકાશવાન બનાવી શકે. હું વિચારતો હતો કે એવા સુસંસ્કારી લોકોની ઓળખ કઈ હોઈ શકે, તેમનામાં કઈ કઈ વિશેષતા હોવી જોઈએ જેનાથી તેમને પ્રમાણિક અને સુસંસ્કારિત કહી શકાય. સ્વાધ્યાય કરતા એક દિવસ માર્ચ 1964ની અખંડ જ્યોતિના પાના નંબર 58 ઉપર વાંચવા મળ્યું. તેનાથી સુસંસ્કારિક અને પ્રામાણિક વ્યક્તિની કસોટી કઈ હોય તે સમજાઈ ગયું. તે વાંચીને આપણે પોતાને એ કસોટી પર કસીને આપણી નબળાઈઓને શોધી કાઢવી જોઈએ. તેમને દૂર કરીને પ્રામાણિક વ્યક્તિ બનીને યુગ સર્જનના કાર્યમાં ભાગીદાર બનવું જોઈએ. હવે નવયુગની રચના માટે એવી વ્યક્તિઓની જરૂર છે જે વાચાળતા અને પ્રચારથી દૂર રહીને પોતાના જીવનને પ્રખર અને તેજસ્વી બનાવીને અનુકરણીય આદર્શ રજૂ કરે અને જે રીતે ચંદનનો વૃક્ષ આસપાસના વૃક્ષોને સુગંધિત કરી દે છે, એ જ રીતે પોતાની ઉત્કૃષ્ટતાથી પોતાની નજીકના વાતાવરણને પણ સુગંધિત કરી શકે, પોતાના પ્રકાશથી અનેકને પ્રકાશવાન બનાવી શકે. ધર્મને આચરણમાં મૂકવા માટે નિસંદેહ મોટા સાહસ અને મોટા વિવેકની આવશ્યકતા હોય છે. મુશ્કેલીઓનો મુકાબલો કરીને સદઉદ્દેશ્ય તરફ ધૈર્ય અને નિષ્ઠાપૂર્વક આગળ વધવું તે મનસ્વી લોકોનું કામ છે. હલકા અને કાયર મનુષ્ય 5-10 ડગલા ચાલીને જ ડગમગી જાય છે. કોઈના દ્વારા આવેશ કે ઉત્સાહ ઉત્પન્ન કરવાથી થોડો વખત શ્રેષ્ઠના માર્ગ પર ચાલે છે, પરંતુ જેવું આળસનું પ્રલોભન કે મુશ્કેલીઓ નાનો મોટો પ્રસંગ આવે કે રેતીની દિવાલની જેમ ઊંધે માથે પડે છે. આદર્શવાદ પર ચાલવાનો મનોભાવ જોતજોતામાં અસ્તવ્યસ્ત થઈ જાય છે. આવા હલકા લોકો ન તો પોતાને વિકસિત કરી શકે કે ન તો શાંતિપૂર્વક સજ્જનતાની જિંદગી જીવી શકે. તો પછી એમની પાસે યુગ નિર્માણની યોગ્ય ઉત્કૃષ્ટ ચરિત્રનું નિર્માણ કરવાની આશા કેવી રીતે રાખી શકાય? આદર્શ વ્યક્તિત્વ વિના દિવ્ય સમાજની ભવ્ય રચનાનું સપન કેવી રીતે સાકાર થશે? મોટી વાતો કરનારા, બીજાને ઉપદેશ આપનારો કુશળ લોકો દ્વારા જો આ કામ શક્ય હોત તો એ આજથી બહુ પહેલાં જ પૂરું થઈ ગયું હોત. જરૂર શક્ય હોત તો એ આજથી બહુ પહેલાં જ પૂરું થઈ શક્યું હોત. જરૂર એવા લોકોનું છે જે આધ્યાત્મિક આદર્શોની પ્રાપ્તિને જીવનને સૌથી મોટી સફળતા માને અને પોતાની આસ્થાને સચ્ચાઈ પ્રમાણિત કરવા માટે મોટામાં મોટી પરીક્ષાનું ઉત્સાહપૂર્વક સ્વાગત કરે. જય ગુરુદેવ. ગાયત્રી શક્તિપીઠ જેતપુર આપનું હાર્દિક સ્વાગત કરે છે.